સુરતના માંગરોળ તાલુકાના તરસાડી ખાતે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી તળપદા કોળી પટેલ સમાજ કોસંબા વિભાગ દ્વારા એકવીસમાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. તરસાડી શુભમ પાર્ક ખાતે નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. છેલ્લા વીસ વર્ષથી શ્રી તળપદા કોળી પટેલ સમાજ કોસંબા વિભાગ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવ જેટલા દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સમાજમાં થતા ખોટા ખર્ચાઓ અને સમાજમાં ચાલતા કુરિવાજોને દૂર કરવા માટે શ્રી તળપદા કોળી પટેલ સમાજ કોસંબા વિભાગ દ્વારા સમૂહ લગ્નની શરૂઆત કરવામાં આવી હતી. આ લગ્નની શરૂઆત સ્વર્ગસ્થ ડોક્ટર લક્ષ્મણભાઈ પટેલે કરી હતી. તેમની સાથે સમાજના આગેવાનોએ સાથે રહી સમૂહ લગ્ન દર વર્ષે કરાવતા હતા, પરંતુ કોરોના કાળ દરમિયાન સમાજના પ્રમુખ ડોક્ટર લક્ષ્મણભાઈ પટેલ અને ઉપપ્રમુખ પ્રફુલભાઈ પટેલનું નિધન થયું હતું. ત્યારબાદ સમાજના પ્રમુખ તરીકે સ્વર્ગસ્થ લક્ષ્મણભાઈ પટેલના પુત્ર નીરવ પટેલને કમાન સોંપવામાં આવી હતી. છેલ્લા ત્રણ વર્ષથી યુવાનોએ આ કાર્ય સંભાળ્યું છે. વડીલો તેમને સલાહ સૂચન આપી યુવાનોને પ્રોત્સાહિત કરી અને આ વર્ષે એકવીસમાં સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરાયું હતું, જેમાં નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ નવ દંપતીઓને આશીર્વાદ આપવા માટે માંગરોળના ધારાસભ્ય ગણપતભાઈ વસાવા તેમજ ધારાસભ્ય ઈશ્વરભાઈ પટેલ હાજર રહ્યા હતા અને સમાજના યુવાનોની કામગીરીને બિરદાવી હતી. નવ દંપતીઓને આશીર્વચન આપ્યા હતા. તરસાડી નગરપાલિકાના પ્રમુખ, ભાજપ સંગઠનની નવી નિમાયેલી ટીમ, સુમુલ ડેરીના વાઇસ ચેરમેન રાજુ પાઠક સહિતના વિવિધ સમાજના આગેવાનો અને કોળી પટેલ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ ડૉક્ટર નીરવ એલ પટેલ છે. હું આશીર્વાદ હોસ્પિટલમાં આંખના સર્જન તરીકે ફરજ બજાવું છું અને શ્રી તળપદા કોળી પટેલ સમાજના પ્રમુખ તરીકેની ફરજ બજાવું છું છેલ્લા ત્રણ વર્ષથી. છેલ્લા એકવીસ વર્ષથી આ એકવીસમો સમૂહ લગ્ન હતો. છેલ્લા બે હજાર એકમાં મારા પિતાશ્રી ડૉક્ટર લક્ષ્મણભાઈ એન પટેલે સમૂહ લગ્નની શરૂઆત કરી હતી. એમણે રેગ્યુલર સમૂહ લગ્નનું સુંદરપણે આયોજન કર્યું છે. પાંચસોથી પણ વધારે દીકરીના સમૂહ લગ્નમાં એમણે લગ્ન કરાવી ચૂક્યા છે, કન્યાદાન કરાવી ચૂક્યા છે. એમના નિધન પછી છેલ્લા ત્રણ વર્ષથી સમાજના પ્રમુખ તરીકે હું કાર્યગીરી બજાવું છું અને અમે પણ ઘણું સારું કામ કરી રહ્યા છે. આ વખતે પણ નવ દંપતીને પ્રભુતામાં પગલાં પાડી રહ્યા છે અને આવતા વર્ષે આના કરતાં વધારે અમે સુવિધા પૂરી પાડશું અને વધારે સારું કામ કરશું.
અ, સમૂહ લગ્ન માટે સમાજને શું સંદેશો?
સમાજને એ સંદેશો છે કે તમે જેટલું તમારો સમૂહ લગ્નમાં વધારેથી વધારે જોડાવ જોડાઈ શકે, જે ખર્ચાઓ ફાલતુના ખર્ચા થાય છે ને મા બાપ પર જે બર્ડન રહે છે, ખર્ચા કરવા માટે લોકો મોટી મોટી લોન લે છે ને પછી એમની આખી જિંદગીની પૂંજી એમાં ખર્ચાઈ જાય છે. તમે સમૂહ લગ્નનું, કોસંબા સમૂહ લગ્નનો તમે ઇતિહાસ જુઓ છો તો છેલ્લા એકવીસ વર્ષથી બહુ સારા લગ્ન અમે કરાવીએ છીએ. આવતા વર્ષે વધારે જોડાવાની અમે અપેક્ષા રાખીએ છીએ અને વધારેથી વધારે જોડાવને જોડાવા માટે ઉત્કર્ષ છે.
Nirmal Patel, S twenty four news, Surat.